નમસ્કાર દર્શક મિત્રો વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડીસીપી જોંત્રણ અભિષેક ગુપ્તા સાહેબનાઓ અને ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીની કરાઈ ધરપકડ સમગ્ર મામલે પોલીસ આવી હતી એક્શનમાં સીસીટીવી ફૂટેજના આધારે માત્ર ચાર કલાકના ગાળામાં આરોપીઓને ઝડપી પાડ્યા સમગ્ર મામલે ડીસીપી જોંત્રણ અભિષેક ગુપ્તા સાહેબનાઓનું નિવેદન પાણીપુરીની લારી ઉપર પૈસા બાબતે થઈ હતી રકજક पारलर मांग तोड़फोड़ અને 700 રૂપિયાની કરી હતી લૂંટ પોલીસે કુલ 4 આરોપીઓની કરી ધરપકડ તમામ આરોપીઓ સામે લૂંટનો ગુનો નોંંધાયો બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી ઘડિયાળી વડોદરા

અ જે આજે ત્રણ જણા છે એમાંથી એક જણ છે એ કાર વોશનું કામ કરે છે એક એકબ્રિકેશનનું કામ કરે છે અને બાકી એવી છૂટક મજૂરી અને નાના મોટા કામ કરે છે હા રિહાન કરીને એક માણસ છે એનો કરેલી ભાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ઉંડાળમાં પોલીસ તપાસ કરી રહી છે જેથી અમે વધુમાં વધુ સખત કાર્યવાહી કરી શકીએ જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાછળ ઘડી પડી જે પણ અમારી કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું